નમસ્કાર, બુલેટિન વિશેષ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું. તો અમદાવાદ પૂર્વ loksabha બેઠક ગુજરાતમાં આવેલી છવ્વીસ loksabha બેઠક પૈકીની એક બેઠક છે. વર્ષ બે હજાર આઠમાં સંસદીય મત વિસ્તારના સીમાંકનના અમલીકરણના ભાગરૂપે આ બેઠકની રચના કરવામાં આવી હતી. આ બેઠક પર પ્રથમ વખત ચૂંટણી બે હજાર નવમાં યોજવામાં આવી હતી અને તેના પ્રથમ સંસદ સભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટીના હરીન પાઠક હતા. અહીં બીજી વખત ચૂંટણી વર્ષ બે હજાર ચૌદમાં યોજવામાં આવી હતી, જેમાં આ બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ફિલ્મ અભિનેતા પરેશ રાવલ રહ્યા હતા. છેલ્લી ચૂંટણી બે હજાર ઓગણીસમાં યોજવામાં આવી હતી, જેમાં ભાજપના ઉમેદવાર તરીકે હસમુખ પટેલ હતા. જોકે તે વખતે હસમુખ પટેલ bhajap તરફથી મેદાનમાં છે. જોકે હજી કોંગ્રેસના ઉમેદવાર જાહેર થવાના બાકી છે, તેવામાં આ બેઠક પર રોચક સ્પર્ધા થવાની શક્યતા છે. ત્યારે જોઈએ અમદાવાદ પૂર્વ loksabha બેઠકનું સમીકરણ શું છે. અમદાવાદની ઐતિહાસિક સ્થિતિની વાત કરવામાં આવે તો યુનેસ્કો તરફથી વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે. અમદાવાદમાં બે loksabha સીટ આવે છે, જેમાં અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ સીટનો સમાવેશ થાય છે. અમદાવાદ પૂર્વ loksabha બેઠક બે હજાર આઠમાં અસ્તિત્વમાં આવી હતી. બે હજાર નવમાં પ્રથમ વખત અહીં લોકસભાની ચૂંટણી યોજાઈ હતી, જેમાં હરીન પાઠક વિજેતા બન્યા હતા. અમદાવાદ ગુજરાત રાજ્યનું સૌથી મોટું અને ભારતનું સાતમા ક્રમનું શહેર છે. સાબરમતી નદીના કિનારે આવેલું આ શહેર અમદાવાદ જિલ્લાનું મુખ્ય મથક છે. તમામ લોકો સારી રીતે જાણે છે કે ઓગણીસો ને સાહીઠથી ઓગણીસો ને બોતેર સુધી ગુજરાત રાજ્યનું પાટનગર તરીકે રહી ચૂક્યું છે. અંગ્રેજોના શાસન દરમિયાન અમદાવાદ એક આધુનિક અને મોટું શહેર બની ગયું હતું. તે દરમિયાન તેને બોમ્બે પ્રેસિડેન્સીનો ભાગ બનાવી દેવામાં આવ્યો હતો. અમદાવાદ એ વખતે પણ ગુજરાતના એક મહત્વપૂર્ણ ભાગ તરીકે રહ્યું હતું. કાપડ ઉદ્યોગના એક મુખ્ય સ્થળ તરીકે હતું. અમદાવાદમાં સ્થપાયેલા ટેક્સટાઇલ ઉદ્યોગના કારણે તેને માન્ચેસ્ટર ઓફ the East કહેવામાં આવે છે. ઓગણીસો ને એકાવનથી બે હજાર નવ સુધી અમદાવાદની loksabha સીટ એ જ હતી. બે હજાર આઠમાં નવી સીમાંકનના કારણે અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ loksabha બેઠક અસ્તિત્વમાં આવી હતી. પ્રથમ વખત ચૂંટણી બે હજાર નવમાં યોજાઈ હતી, તો પ્રથમ વખત આ બેઠક પર હરીન પાઠક વિજેતા બન્યા હતા. બે હજાર ચૌદમાં બીજી વખત ચૂંટણી યોજાઈ હતી. એ વખતે bhajap તરફથી ફિલ્મ અભિનેતા પરેશ રાવલ મેદાનમાં હતા. બે હજાર ઓગણીસમાં ભાજપના હસમુખ પટેલ મેદાનમાં રહ્યા હતા, તેમની જીત થઈ હતી. આ વખતે પણ bhajap તરફથી તો હસમુખ પટેલ જ મેદાનમાં છે.
બે હજાર નવ હરીન પાઠક, bhajap. બે હજાર ચૌદ પરેશ રાવલ, bhajap. બે હજાર ઓગણીસ હસમુખ પટેલ, bhajap. અમદાવાદ પૂર્વ loksabha બેઠક બે હજાર નવમાં અસ્તિત્વમાં આવ્યા બાદ સતત ત્રણ વખતથી ભાજપના ઉમેદવાર વિજેતા રહ્યા છે. બે હજાર ઓગણીસમાં હસમુખ પટેલ વિજેતા થયા હતા. આ વખતે પણ તેઓ મેદાનમાં છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં હસમુખ પટેલને સડસઠ પોઈન્ટ સત્તર ટકા મત સાથે જીત થઈ હતી. તેમને આ બેઠક પર સાત લાખ ઓગણપચાસ હજાર આઠસો ચોત્રીસ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ગીતાબેન કિરણભાઈ પટેલને ત્રણ લાખ પંદર હજાર પાંચસો ચાર મત મળ્યા હતા. આ રીતે હસમુખ પટેલે જંગી અંતરથી જીત મેળવી હતી. બે હજાર આઠમાં અમદાવાદ પૂર્વ બેઠક અસ્તિત્વમાં આવી. બે હજાર નવમાં પ્રથમ વખત ચૂંટણી યોજાઈ. છેલ્લી ત્રણ ટર્મથી ભાજપનું પ્રભુત્વ રહ્યું. ગુજરાતના આર્થિક પાટનગરની સૌથી ચર્ચિત બેઠક અગાઉ અમદાવાદ બેઠકમાં સામેલ હતી. ઓગણીસો નેવ્યાસીથી આ વિસ્તારમાં ભાજપનું પ્રભુત્વ રહ્યું. બે હજાર ઓગણીસમાં હસમુખ પટેલ વિજેતા રહ્યા. સીમાંકનમાં શહેરની સાત વિધાનસભા બેઠક સામેલ. તો ગુજરાતમાં જ્યારે પણ ચૂંટણી યોજાય ત્યારે જ્ઞાતિવાદી સમીકરણની ભૂમિકા મહત્વપૂર્ણ હોય છે. બહુમતી પક્ષને તમામ પક્ષો પ્રાથમિકતા આપે છે. અમદાવાદ પૂર્વ loksabha બેઠકનું જ્ઞાતિવાદી સમીકરણ પર કરીએ એક નજર. અઢાર લાખ નવ હજાર આઠસો એકતાલીસ કુલ મતદારો. બૌદ્ધ ઝીરો પોઈન્ટ ઝીરો છ ટકા, ખ્રિસ્તી ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન ટકા, જૈન બે પોઈન્ટ એકવીસ ટકા, મુસ્લિમ પાંચ પોઈન્ટ ચાર ટકા, એસસી સાત પોઈન્ટ ચાર ટકા, એસટી ઝીરો પોઈન્ટ આઠ ટકા, શીખ ઝીરો પોઈન્ટ ઓગણીસ ટકા. અમદાવાદ પૂર્વ બેઠક ગુજરાતમાં મહત્વપૂર્ણ બેઠક છે. તે એક રાજકીય પાવર હાઉસ પણ છે. આ સીટ ભારતીય રાજકારણમાં તેના નોંધપાત્ર પ્રભાવ માટે જાણીતી સીટ છે. બે હજાર ઓગણીસની સામાન્ય ચૂંટણીમાં નજીકની સ્પર્ધા રહી હતી. ભાજપના ઉમેદવાર હસમુખ સોમાભાઈ પટેલને સાત લાખ ઓગણપચાસ હજાર આઠસો ચોત્રીસ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ગીતાબેન કિરણભાઈ પટેલને ત્રણ લાખ પંદર હજાર પાંચસો ચાર મત મળ્યા હતા. આ રીતે હસમુખ પટેલે શાનદાર જીત મેળવી હતી. અમદાવાદ પૂર્વ સીટની કેટલીક ખાસ બાબતો રહેલી છે. આ બેઠક ગુજરાતની નિર્ણાયક બેઠકો પૈકી એક છે. આ મત વિસ્તારમાં બે હજાર ઓગણીસમાં એકસઠ પોઈન્ટ છોતેર ટકા મતદાન થયું હતું. બે હજાર ઓગણીસમાં અમદાવાદ પૂર્વ બેઠક પર ભાજપની જીત થઈ. ભાજપના હસમુખ સોમાભાઈ પટેલ વિજેતા થયા હતા. ભાજપના ઉમેદવારને કુલ સાત લાખ ઓગણપચાસ હજાર આઠસો ચોત્રીસ મત મળ્યા હતા.
તો હવે બે હજાર ચોવીસમાં મતદારો તેમની મતની તાકાત દર્શાવવા માટે સજ્જ છે. બે હજાર ચોવીસ ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી ચૂકી છે. બે હજાર ચોવીસમાં અમદાવાદ પૂર્વ બેઠક પર bhajap તરફથી હસમુખ પટેલ મેદાનમાં છે. અમદાવાદ પૂર્વ બેઠક પર આ વખતે કોણ સપાટો બોલાવે છે તે બાબત રસપ્રદ રહેશે. જો કે આ સીટ ભાજપની પરંપરાગત સીટ રહી ચૂકી છે. તો બુલેટિન વિશેષમાં હાલ બસ આટલું જ. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.